લેખિતમાં આપી દો કે આની આટલી એટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે.
હા, બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
ભાઈ બેન, કોઈ તપાસ કરવાની નથી, બધું જાણીએ છે કઈ. તમે હવે બેન, હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને અહીંયાનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લેખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે એટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી. તમે ધારાસભ્યની વાત, તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી. તપાસ તો ચાલુ છે ને, એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી,
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી. આ તો સાંભળો પેલા, આખી વાતને સમજો. બધું તપાસ તપાસ, અરજી અરજી, અમે જાણીએ જ છે. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છે. કોઈ એ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
કરીએ જ છે ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને 24 કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું. જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની એ તો એને નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે.